રીક્ષા ચાલકો અહીંયા ઉભેલા છે અને રીક્ષા ચાલકને જે સમસ્યાનો સામનો કરવો પડતો છે, અમદાવાદ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જ્યાં આગળ એ જાહેરનામામાં જણાવવામાં આવ્યું હતું કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી રિક્ષા ડ્રાઈવરો ડીઝીટલ મીટર ફરજિયાત લગાવવા પડશે. જો મીટર નહીં લગાડે તો તેઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, દંડ વસૂલ કરવામાં આવે છે. જ્યારે કે એ વસ્તુ કાયદાની છે, પણ કાયદાના સાથે સાથે જે રિક્ષાવાળાઓને હાલ અડચણ થઈ રહી છે. શું કમિશનરશ્રી અને સરકારના દ્વારા કંઈ એવો ઠરાવ પસાર કરવો જોઈએ યા કાયદો પસાર કરવો જોઈએ કે ભાઈ રિક્ષાના જે મીટરો છે એ તે બમણા ભાવ એટલે કાળાબજારી ના થાય? મેન અહીંયા એ જ વસ્તુ આવે છે, એક તો એક તરફ કાળાબજારી મીટરની થઈ રહી છે અને બીજી તરફ બમણા ભાવથી વેચાઈ રહ્યા છે. કાળાબજારી તો થઈ જ રહી છે, સાથે સાથે જે રિક્ષાના મીટરો મળતા નથી, કાળા બજારીના ભાવે પણ મળતા નથી, લોકોની લાંબી કતારો લાગ નથી હોતા, ત્યારે પણ પોલીસ અત્યારે દંડ આપે છે. અહીંયા રિક્ષા ચાલકોનું ફક્ત એ જ કહેવું છે કે અમને થોડો સમય આપવામાં આવે, બીજો સમય આપવામાં આવે અને જે કાળા બજારી બંધ કરવામાં આવે અને મીટર હર જગ્યાએ અવેલેબલ રહે તેવી રિક્ષા ચાલકો.
આમ
Hamid Khan Akbar Khan Pathan.
શું સમસ્યા છે અહીંયા, લોકો કેમ ભેગા થયા?
સમસ્યા શું છે કે મીટર માટે આવ્યા હતા. આજે દસ દિવસથી ધક્કા ખાઈએ પણ એ લોકો મીટર આપતા નથી. સવારે અમારી સામે મીટર આવ્યા, જ્યારે મીડિયાને બોલાવ્યા તો બંધ કરીને જતો રહ્યો ને દાટી આપે, તમારે જે થાય એ કરી લો, જેને બોલાવો બોલે હું મીટર હમણાં નહીં આપું મારી મરજી. ને મીટરનું કિંમત આઠસો રૂપિયા કે હજાર રૂપિયા છે. હવે એ લોકો ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા લે. પબ્લિક પૈસા લાવે ક્યાંથી? આખો દિવસમાં પાંચસો રૂપિયા ધંધો નથી થતો રિક્ષાનો, ને પોલીસવાળા પાંચસોનો મેમો આપે છે, તો માણસ ઘરે કેવી રીતે જાય? કે ગેસ ભરાવે કે ઘરે આપે કે શું કરે? માણસે તો આત્મહત્યા કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે પોલીસ કમિશનરે કે ભાઈ પોલીસને રોકો ને આ બધું મેમો ફાડવાનું બંધ કરો. જ્યાં સુધી ત્રણ ચાર મહિના મીટર બધાના ના રેડી થાય ત્યાં સુધી કોઈ મેમો આપવાની વાત ના કરે. બસ આટલી અમારા રિક્ષાવાળા પર મહેરબાની કરે તો સારું છે.
શું કહેવું છે આપનું, આ મીટરને લઈને જે સમસ્યાઓ ઊભી થઈ છે, રિક્ષા ચાલકો હેરાન પરેશાન છે, તે વિશે શું કહેશો આપ?
હેરાન તો સાહેબ વાત જ ના કરો સાહેબ. હેરાન એટલે સાહેબ, કારણ કે જેટલા બી અમદાવાદ શહેરની અંદર લાખો રિક્ષાઓ છે, બરાબર? અત્યારે બધાને કોઈને બહુ તકલીફ તો હોય જ, કારણ કે રોજ લઈને રોજ ખાતા હોય. હવે દસ દિવસથી રિક્ષાઓ બંધ પડી છે, વિચારો, બહાર નીકળે તો પોલીસ હેરાન કરે ને એમાં ફાડે. હવે અત્યારે મારી રિક્ષા પડી છે, હવે મારે ઘરે જવું કેવી રીતે? હવે મીટર નાખી આપતો, મીટર પાછા તો મીટર નાખી આપતો નથી, બરાબર? કાર્ડ આપે છે, ભાઈ અમને એટલો ટોકન નંબર, બે અઠવાડિયા પછી આવજો. અઠવાડિયું ઘેર પડી રહેવાનું. આવીએ ટોકન લઈને આવીએ તો કે ભાઈ મારી મરજી, ધંધો હું લઈને બેઠો છું, તો અહીં મોદીને બોલાવો, ગમે તેને બોલાવો, મારે ક્યાં લેવા દેવા નહીં, કે ધંધો હું કરું છું. કે વેપારી દાદાગીરી કરે છે.
એટલે વેપારી દાદાગીરી કરે છે.
અને એ રીતે અમારા ટીવી નાઇન વાળા સાહેબ બી આવ્યા હતા, એમને એમની સામે એવું કીધું છે ને ધંધો મારો છે, હું વેચીને આવ્યો છું, મારી મરજી, ચલો નીકળો નથી. આવું પણ ટીવી નાઇન સાહેબને સામે કીધું, સાહેબે સાંભળ્યું.
મીટરની અત્યારે શું હાલ કિંમત છે અને કેટલામાં વેચવામાં આવી રહ્યા છે? શું મીટરમાં પણ કાળાબજારી કરવામાં આવી રહી છે?
સો ટકા કાળા બજારે. મને તો એવું લાગી રહ્યું સાહેબ, આ જે સ્ટોક જે માલ પડ્યો ને એ કોઈને આપતા નથી, એનું કારણ એક જ રિઝલ્ટ હોવું જોઈએ સાહેબ, કે આ બધો માલ રહ્યો ને કાળા બજારમાં વેચાઈ રહ્યો છે બે નંબરમાં.
આવા કાળા કાળાબજારી કરવા વાળાઓને કમિશનર શ્રીને પગલાં લેવા જોઈએ કે નહીં? શું કહેશો તમે?
સો ટકા લેવા જોઈએ અને અમને રિક્ષાવાળાને થોડીક સહાય આપવી પડે, કારણ આ સરકાર ભાજપ સરકાર હોય તો ગરીબો સામે જોવું પડશે ને કેટલા રિક્ષાવાળા આત્મહત્યા કે મરી જશે. મારો આપ અનુભવ હું જાહેરમાં કહું છું, રાત્રે હું બહુ રડ્યો સાહેબ. હું અત્યારે મારા આંખમાંથી આંસુ ભરી જ ગયા છે સાહેબ. હું કાયદે આત્મહત્યા કે મરવાનો હતો, મારી મિસિસ મને કીધું કે રડે છે, મેં તો ઘર કે ચાલો, દસ ઘેર બેઠો છું યાર, મારા છોકરાની ફી ભરવાની, ઘર કે ચલાવું, હું રોઈ ગયો સાહેબ. હું આજે જ હું આત્મહત્યા કે મરવાનો હતો, આ ચાચા મને ના મળ્યા હોત ને તો આજે સાહેબ સો ટકા હું મરી જત સાહેબ. કારણ કારણ કે બધા આજે નક્કી કર્યું કે આજે આપણને સપોર્ટ કરશે તો ટીવી નાઇન અને જે ન્યૂઝ છે, ન્યૂઝ જેટલી ન્યૂઝ આપણને સપોર્ટ કરશે, અને મને વિશ્વાસ છે ન્યૂઝ સપોર્ટ કરશે કરશે જ. ને કે આજે સાહેબ હું ના હોત સાહેબ, સાચું કહું સાહેબ, મારા દિલની વાત કહું સાહેબ. અને મારી આ મારી એકની વેદના નથી, હું જે વેદના મને વીતતી તો બધા રિક્ષા એ જ વેદના હશે, કારણ કે ગરીબ માણસો સાંભળતું, ગરીબ માણસો સાંભળતા નથી.
આ આ આ મુદ્દાથી કંટાળીને જો કોઈ આત્મહત્યા કરે છે તો જવાબદાર કોણ રહેશે?
સરકાર સરકાર સરકાર, જે સરકાર ચલાવતી સરકાર.
સીપી સાહેબ પોતે રહેશે.
અને સાહેબ બીજું મારું તો કેવું છે સાહેબ, આનું સાહેબ કે નિકાલ લાવશે ને કે સાહેબ રિક્ષાવાળા સાહેબ બહુ સાહેબ મારે પૈસા લાવ્યો ને સાહેબ, કાયદે સાહેબ પચીસો રૂપિયા લાવ્યો સાહેબ, પાંચ ટકા લાવ્યો સાહેબ. હું કેટલા પાંચ ટકા રૂપિયાના હું પૈસા લાવ્યો સાહેબ, તારા મીટર નખાવા આવ્યો અને દસ દાડે ઘેર બેઠો છું. અને અમે પ્રેમ દરજા ઉભા છે, જે અંબે વાળો છે, આગળ રાજ વાળો છે, અને ત્રણ જણા છે. અને સાહેબ હું આવ્યો સાહેબ, આખું સાહેબ દુકાન બંધ કરી નાખી કાયદેસર. અમે સાહેબ અમને કે ચલો રિક્ષા લઈને ચલો, અને ગાળો બોલે, ગંદી ગંદી ગાળો બોલે રિક્ષાવાળા, મન પાસે બોલે એ જે અંબે વાળો
છોલો મીટર, નાનો મીટર.
કે ભાઈ અમારી મરજી, મીટર અમે નહીં આલો કે મારી મરજી કે, બરાબર ટોકન બી આપેલું છે અને કે અમારી મરજી કે.
નાનો મીટર બરાબર છે અમારે.
અને એ તમને વિશ્વાસ ના હોય તો ટીવી નાઇન વાળા તમે સાહેબ, તમે બી ન્યૂઝ વાળા છો, ટીવી નાઇન વાળા બી એમને બી સાંભળ્યું, તારે એમની પાસે માઇક નહોતું અને મનભાઈ બોલો, ટીવી નાઇન સાહેબે કીધું કે હું આનું આનું આગળ લખીશ કે હું સાહેબ લખજો, તમારે સામે બોલ્યા છે,
હા, છે છે મારી પાસે છે કે નહીં?
છે રેકોર્ડ છે એમની પાસે.
હા.
હા.
હા, શું કહેવા માંગશો આજે મીટરને લઈને આટલા એટલે લોકો પરેશાન થઈ રહ્યા છે, રિક્ષાવાળા હેરાન થઈ રહ્યા છે તે માટે?
મીટરને લઈને તો સાહેબ અમે સરકારશ્રીને એટલું જ સાહેબ કહેવા માગીએ છીએ કે હમણાં જે સાહેબ જે પહેલાં નાના મીટર હતા એ જ બરોબર હતા, જેમાં પેસેન્જર બેસતા હતા બી ખરા ને જે પેસેન્જર મીટર ભાડું થતું હતું એ આપતી હતી. અત્યારે જે ડીઝીટલ મીટર આવ્યા છે તેમાં વેઇટિંગ ભાડું બી બતાવે છે, ગમે તે ચાર રસ્તે ટ્રાફિક થાય તો એમાંય ભાડું વધે છે અને એ પબ્લિકને આપવું નથી ભાડું. એ ચાલુ રિક્ષામાં ઉતરી જાય છે, એમ કહે છે કે આટલું ભાડું નથી થતું. તો પહેલાં જે નાના મીટરમાં ભાડા હતા એ મીટરનું ભાડું હમણાં મીટર લગાવી આપો અમને. અને અમે અત્યારે મીટર લગાવવા આવ્યા છીએ જે અંબેમાં, ત્યાં આગળ આવ્યા તો મીટરનો સ્ટોક આવ્યો છે, છતાં અમને મીટર નાખી આપતા નથી અને ટોકન આપીને એમ કહે છે કે અઠવાડિયા દસ દિવસ પછી આવજો, અમે બોલાવીએ ત્યારે તમને મળી જશે. અને જે મીટર હજાર બારસો કે અગિયારસોનું મળતું હતું એ અત્યારે અમને પાંત્રીસો ચાર હજારમાં આપે છે, છતાં અમે આપવા તૈયાર છીએ તોય અમને એમ કહે છે કે અઠવાડિયા દસ દિવસ પછી આવો.
એટલે આજે ડિજિટલ મીટરની કમિશનરશ્રીએ જાહેરાત કરી છે તે મીટર એટલે જે રિક્ષામાં બેસવાના વાળા પેસેન્જરો તો એક્સેપ્ટ નથી કરતા.
નથી કરતા સાહેબ, એક્સેપ્ટ નથી કરતા અને બેસવા ના જ પાડે. એમ કહે કે ઉચ્ચક ભાડું કહી દો, તો અમારે કઈ રીતે આ મીટર નખાવવું અને અંદર પબ્લિકને બેસાડવી?
બોલાવો, બેનું ભાડું બોલે છે.
તો તેના વિશે કમિશનર સાહેબને શું મેસેજ આપવા માંગશો અમારી ચેનલ?
હું સીપી સાહેબને એટલું જ કહેવા માગું છું કે સાહેબ, આ ડીઝીટલ મીટર જે તમે આ બહાર પાડ્યા છે તેનો કાં તો તમે પૂરા અમદાવાદ ગુજરાતમાં કે ગમે ત્યાં તમે બધા મીટર લાગી જાય ત્યાં સુધી કોઈ રિક્ષા ચાલકને મેમો ઓનલાઈન કે કંઈ મળે નહીં સાહેબ. અત્યારે અમે રોજના પાંચસો કમાતા નથી તો પાંચસો રૂપિયાનું ચલન પોલીસવાળાને કેવી રીતે આપીએ?
એટલે સમય મર્યાદા વધારવાની આપ વાત
સમય મર્યાદા સાહેબ બે ચાર મહિના છ મહિના વધારવી પડશે સાહેબ.
ના, દુકાનો વધારો, દુકાનો વધારે દો મીટરની.
અને અમદાવાદના ખૂને ખૂને કે ગુજરાતના ખૂને ખૂને મીટરવાળાના જે શાખાઓ છે તે વધારી આપે. સરકાર જાતે પોતે ના કરે. આટલો દંડ જે એમને વસૂલ કર્યો છે આટલા દિવસમાં રિક્ષા ચાલકો પાસેથી, તો તમે જાતે જ મીટરો નાખી આપો ને, તો અમને જેથી આ દુકાનો બંધ છે ને અમારે ભાવ વધારો ના આપવો પડે.
જય ભારત, જય ભારત.
જય ભારત.
મીટરની કાળાબજારી બંધ થાય તેના માટે સરકારે એક ભાવ નિર્ધારિત કરવો જોઈએ.
ભાવ નિર્ધારિત સાહેબ કરવો પડે અને આ કાળા બજારી સ્વતંત્ર બંધ કરવું પડશે સાહેબ.
નિર્ધારિત કરવો પડે. વધારે ભાવ લેનાર પર પગલાં ભરવા જોઈએ પોલીસને યા સરકારને.
કાયદેસર એમની જોડે પગલાં લેવા પડે, પોલીસ સાહેબને, કમિશનર સાહેબને.